આપ જોઈ રહ્યા છો Nirmana News, કાર્યક્રમ To The Point સાથે આપની સમક્ષ હું છું પ્રીતિ તિવારી. દર્શક મિત્રો, નવરાત્રીની શરૂઆત થઈ ગઈ છે અને તમામ માઈ ભક્તો આજથી ઉપવાસ કરવાની પણ શરૂઆત કરી હશે. નવરાત્રીની ઉજવણીની શરૂઆત કરી છે. ખાસ કરીને ખેલૈયાઓ આજથી ભરપૂર એનર્જી સાથે ગરબે ઝૂમવાના છે. પરંતુ આ નવે નવ દિવસ તમે એનર્જી સાથે સ્વસ્થપણે આ નવરાત્રિની ઉજવણી કરી શકો તેના માટે આજે આપણે આ કાર્યક્રમ કરી રહ્યા છે, કારણ કે ઘણા બધા એવા ભક્તો છે કે જે નવે નવ દિવસ સુધી ઉપવાસ પણ કરતા હોય છે, સાથે સાથે ગરબા પણ ઝૂમતા હોય છે. ત્યારે જ્યારે તમે ઉપવાસ પણ કરી રહ્યા છો, ગરબે ઘૂમી રહ્યા છો, ત્યારે તમે તમારી એનર્જી કઈ રીતે જાળવી શકો અને સાથે સાથે આ બધું કરવા છતાં તમે સ્વસ્થ રહી શકો, કોઈ પણ પ્રકારની સમસ્યાઓનો સામનો ન કરો, તેના વિશે આજે આપણે ચર્ચા કરવી છે. ચર્ચા કરવા માટે મારી સાથે આજે બે મહેમાન ઉપસ્થિત છે. મારી સાથે Gujarat ના જાણીતા એવા kinesiologist, M S kinesiologist doctor Dipen Patel છે, સાથે સાથે જાણીતા એવા આયુર્વેદ નિષ્ણાંત ડોક્ટર બિંદુ ઓઝા ઉપસ્થિત છે. પહેલાં તો આ બંનેનું Nirmana News પર સ્વાગત છે.
નમસ્કાર.
ડૉક્ટર બિંદુ, શરૂઆત આપનાથી કરું છું, કારણ કે જ્યારે નવરાત્રિ અને એમાં પણ ખાસ કરીને શરદીય નવરાત્રિનો જે સમય છે એ ધાર્મિક રીતે તો ઘણું બધું મહત્વ દર્શાવે છે. આપણે ત્યાં ઘણા લોકો એવું માને છે કે સ્વસ્થની સ્વાસ્થ્યની રીતે પણ આ ઘણું મહત્વપૂર્ણ છે, કારણ કે નવ દિવસ સુધી લોકો ઉપવાસ કરતા હોય છે, ઘણા બધા લોકો ઉપવાસ કરતા હોય છે. પહેલાં તો શરદીય નવરાત્રિ સમયે નવ દિવસ સુધી ઉપવાસ કરવાનું જે મહત્વ છે અને આ ઉપવાસનું મહત્વ શું છે, ઉપવાસ કરવું શું જરૂરી છે અને એ શું સ્વાસ્થ્યને પણ આપણા સ્વાસ્થ્યને હેલ્પફુલ થઈ શકે?
અચ્છા, નવરાત્રી એટલે એવું છે કે માનસિક અને શારીરિક અને શારીરિક માનસિક અને શારીરિક અને આધ્યાત્મિક શક્તિનું પ્રતીક છે. એ આ ત્રણેયથી તમે તમારી અંદર ઉર્જા મેળવી શકો છો. એટલે આપણે નવરાત્રીમાં ઉપવાસ કરીએ છીએ અને જોડે ગરબા કરીને એક પ્રકારની એક્સરસાઇઝ પણ કરીએ છીએ. અને નવરાત્રીમાં ખાસ ઉપવાસનું એ મહત્વ છે કે નવરાત્રી વખતે કેવું થાય છે કે અત્યારે ગરમી ઓછી થઈ, વાતાવરણમાં ફેરફાર થવા લાગ્યો છે, તાપમાન ઘટે છે અને વાતાવરણમાં થોડી ઠંડક પ્રવેશે છે. એટલે આમ જોવા જઈએ તો આ સંધિ ઋતુ ચાલુ થઈ જાય છે. એટલા માટે નવરાત્રીમાં ઋતુ પરથી પરિવર્તન થાય છે તો કફ, પિત્ત અને વાયુ ત્રણેયનું અસંતુલન થવા લાગે છે અને શરીરમાં પિત્ત અને વાયુ વધી જાય છે, માટે તેની અસર પાચન તંત્ર ઉપર પડે છે. અને તે વખતે ઉપવાસનું મહત્વ ખાસ હોય છે, જેથી ઉપવાસ કરવામાં કરવામાં આવે. ઘણા પાણી કરતા હોય, ઘણા ડ્રાય ફ્રૂટ્સ ને ફ્રૂટ્સ લઈને કરતા હોય છે, ઘણા એક ટાઈમ જમીને કરતા હોય છે. એટલે એના કારણે પાચન તંત્રને આરામ મળે એ ખૂબ જ જરૂરી છે. એટલે ખાસ નવરાત્રીમાં ઉપવાસનું મહત્વ દર્શાવ્યું છે.
આ ઉપરાંત ડૉક્ટર દીપેન, આપણે ત્યાં ખાસ કરીને Gujarat માં નવરાત્રિ એટલે ગરબા રમવા માટેનો મહત્વપૂર્ણ સમય. નવે નવ દિવસ સુધી ઘણા લોકો સતત ત્રણથી ચાર કલાક સુધી ગરબા રમતા હોય છે અને આમ તો મનથી થાકતા નથી, પરંતુ હા, ઘણીવાર શરીરથી થાકી જતા હોય છે અને એમને તેમ છતાં પણ રમવું હોય છે. પહેલાં તો આ નવે નવ દિવસ સતત ગરબા રમવા હોય, એમણે પોતાના હેલ્થનું ધ્યાન કઈ રીતે રાખવું જોઈએ, કઈ રીતે એનર્જી સાથે ગરબા રમી શકે, એના માટે પહેલેથી તૈયારી કરવી જોઈએ?
અ, ચોક્કસથી. સૌથી પહેલા તો બધા દર્શક મિત્રોને નવરાત્રીની શુભકામનાઓ. ખાસ કરીને તમે કીધું એ પ્રમાણે કે જ્યારે આપણી ફિઝિકલ ફિટનેસ સારી છે ત્યારે આપણે નવે નવ દિવસ ગરબા રમીએ, આપણને કોઈ પ્રકારની તકલીફ થતી નથી. પરંતુ ખૂબ જ મહત્વનું હોય છે, આ દરમિયાન તમે પાણીનો ઇન્ટેક વધારે રાખો, કારણ કે ક્યાંક ને ક્યાંક જ્યારે બોડી ડિહાઇડ્રેટ થાય છે ત્યારે તમને સૌથી વધારે મસલ પુલ થાય, જે તમે ક્રિકેટમાં પણ જોવો છો, જે તમે ફૂટબોલમાં પણ જોવો છો. અને બીજી વસ્તુ, રેગ્યુલર જે લોકો ફિટનેસ જોડે કનેક્ટેડ નથી અને જો એ એ રોજ ગરબા રમે છે તો એને સૌથી વધારે દુખાવા થતા હોય છે, ખાસ કરીને કાફ પેઇન, ઘૂંટણનો દુખાવો, કમરનો દુખાવો. સો ક્યાંક ને ક્યાંક એ ખૂબ જ જરૂરી છે, તમારા ફૂડ ઉપર પ્રોપર ફોકસ રાખો, કારણ કે જો તમારું ફૂડ પ્રોપર હોય, તમે પાણીનો ઇન્ટેક કરો છો અને જોડે ગરબા રમો છો, તો તમને કોઈ પણ પ્રોબ્લેમ થતા નથી અથવા તો થવાની સંભાવના ઓછી થઈ જતી હોય છે. અને જોડે જોડે હોય મસલ રિકવરી, એટલે કે આપણે ભલે ને રાત્રે બે વાગ્યા સુધી ગરબા જાગતા હોઈએ, પરંતુ છ થી સાત કલાક ઊંઘ લેવી જરૂરી છે, કારણ કે જો આ સાયકલ ત્રણ ચાર દિવસથી વધારે બગડે તો સાતમા દિવસે કે આઠમા દિવસે તમને તકલીફ થવાની સંભાવનાઓ બહુ જ વધી જતી હોય છે.
બિલકુલ, એટલે એ ધ્યાન રાખવાની જરૂર છે, કારણ કે ઘણા લોકો પહેલાંથી એ તૈયારી નથી કરતા અને અચાનકથી આપણે નવ દિવસ ગરબે રમવાનું શરૂઆત કરી દઈએ તો એની અસર તો થવાની જ છે.
હમ હમ
એટલે બને તો હવે તો હા જી
જેમ આપણે મેરા મેરાથોન દોડતા હોઈએ તો એની પ્રેક્ટિસ કરતા હોઈએ છે, રાઈટ?
હમ
તો એ જ પ્રમાણે ગરબામાં તમે આખી રાત ગરબા ગાઈ શકો છો, કોઈ જ પ્રોબ્લેમ નથી. પરંતુ શરૂઆતના દિવસોમાં થોડું ધ્યાન રાખવું જોઈએ કે જેનાથી તમને નવે નવ દિવસ સુધી સ્ટેમિના, એ એનર્જી રહે.
હમ કરવાની શરૂઆત કરી દેવી જોઈએ. આમ તો ઘણા લોકો પ્રેક્ટિસ કરતા હોય છે, પરંતુ સાથે સાથે જે રીતે આપણે જણાવ્યું કે ઊંઘ પણ પૂરી લેવાની જરૂરિયાત નવ દિવસ, કારણ કે આપણે ગરબે રમવું હોય અને પણ એ જ ફૂલ એનર્જી સાથે, તો આરામ પણ લેવો જોઈએ.
હમ.
આ ઉપરાંત ડૉક્ટર બિંદુ, જે રીતે આપે જણાવ્યું કે આપણે ત્યાં ઉપવાસનું મહત્વ, જે ઉપવાસનું ખાસ કરીને જે આપણા શરીર પર અસર છે કે થોડા પાચન તંત્રને આરામ રહે જો ઉપવાસ કરીએ તો, પરંતુ આપણે ત્યાં ઉપવાસ કરવાની બધાની અલગ અલગ પદ્ધતિઓ છે. જે રીતે આપે જણાવ્યું કે ઘણા લોકો તો બિલકુલ કંઈ ખાતા નથી, પાણી પણ નથી પીતા, ઘણા લોકો એક ટાણું કરે છે, એકવાર જમી લે છે, પરંતુ જે એમનું એક ટાણું છે એ જ એટલું બધું થઈ જતું હોય છે કે એ એ ઉપવાસનો કોઈ મતલબ જ નથી રહી જતો. ઘણા લોકો ઉપવાસ કરે છે એટલે એનો મતલબ કે અનાજ નથી ખાતા, બીજી બધી વસ્તુઓ દિવસમાં એટલી બધી ખાતા હોય છે, બહારની વસ્તુઓ પણ ઘણીવાર ફરાળીના નામ પર ખાઈ લેતા હોય છે.
તો એ કેટલું નુકસાનકારક?
ના, ઉપવાસ કરો એટલે ઉપવાસમાં તમે ક્યાંક એક ટાઈમ જમો અને ખાસ ઉપવાસમાં તમે જે નવરાત્રીના ઉપવાસ તો પાણી ઉપર બી કરી શકાય છે. તમે લિક્વિડ લઈને, એટલે લીંબુનું જ્યુસ છે, ફ્રૂટ જ્યુસ છે, દહીં છે, લસ્સી છે, દૂધ છે, એ લઈને પણ કરી શકો છો. જે નથી જ કરી શકતા, ઉંમરવાળા છે કે એ રીતનું હોય કે જેનાથી ભૂખ સહન નથી થતી, એ એક ટાઈમ જમીને પણ કરી શકે છે. કારણ કે ઉપવાસ એક વર્ષોથી ચાલતો આવ્યો છે અને આપણા નવરાત્રી દરેક ધર્મમાં ઉપવાસનું મહત્વ એટલું જ છે. આ એક સંસ્કૃત શબ્દ ઉપરથી થયું છે. અને ઉપવાસ નવરાત્રીમાં ખાસ કે તમે ભૂખ્યા રહ્યા હશો તો તમે ભગવાન આધ્યાત્મિક તરફ પણ તમે રહી શકશો, એટલે ભૂખ્યા રહેવાનું ઘણું મહત્વ છે. અને આમ પણ આયુર્વેદમાં તો એક દરેક રોગમાં લખ્યું છે કે એક ઈલાજ છે ઉપવાસે, તમારો રોગો દૂર કરવાનો એક ઈલાજ છે કે તમે જ્યારે પણ ઉપવાસ કરો છો એટલે મહિનામાં એક ઉપવાસ તો કીધો જ છે કે તમે મહિનામાં એક ઉપવાસ કરો છો, ચોવીસ કલાક તમે કંઈ પણ ના ખાઓ તો શરીરમાં એક અનેક એક ઉર્જા તમારા શરીરમાં ભેગી થાય છે. ન થાય તો અઠવાડિયામાં પણ તમે એક ઉપવાસ કરી શકો. તમે એક ટાઈમ જમીને પછી સાંજે તમે કંઈ ન લો, પછી સાંજે સાબુદાણાની ખીચડી, મોરિયો, સામો આવું બધું ખાઈને ઉપવાસ કરવાનો કોઈ અર્થ નથી. એટલે ઉપવાસ કરો તો તમે ભૂખ્યા રહો, તમારા શરીરને ખબર પડી જાય, પૂરું પાચન તંત્રને આરામ મળે. તેનાથી તમને અપચો હોય કે કબજિયાત હોય તો પેટના કોઈ પણ રોગ હોય એને તો તરત જ આરામ મળશે. એ સિવાય પણ ઘણા રોગો છે કે જે ઉપવાસ કરવાથી દૂર થાય છે.
બિલકુલ. આ ઉપરાંત ડૉક્ટર દીપેન, જે રીતે આપે શરૂઆતમાં વાત કરી કે એક તો જો આ નવે નવ દિવસ એનર્જી સાથે રમવું છે તો પૂરતો આરામ લેવાની જરૂર છે, પૂરતી ઊંઘ લેવી જોઈએ. આ ઉપરાંત જે લોકો સતત ત્રણથી ચાર કલાક સુધી ગરબે રમ્યા હોય, હવે આપણી તો લાઈફસ્ટાઈલ એવી થઈ ગઈ છે કે બહુ ભાગદોડ ભરેલી જિંદગી હોય છે, લોકોને સવારે નોકરી પણ જવાનું છે, સાંજે ગરબા પણ રમવા છે, તો એવા લોકોએ જો એનર્જી સાથે ગરબા રમવા છે અને હેલ્થ પર એની કોઈ માઠી અસર ન પડે તો એમને શું ધ્યાન રાખવું જોઈએ? એમનું એક આખો દિવસનો પ્લાન કેવા પ્રકારનો હોવો જોઈએ?
ચોક્કસથી, કારણ કે ખૂબ જ જરૂરી છે બેલેન્સ. દરેક વસ્તુમાં એક બેલેન્સ ખૂબ જરૂરી હોય છે. એટલે કે જો તમારે જોબ પણ જવાનું છે, તમારે ગરબા પણ રમવા છે, સો તમારે એક બેલેન્સ ક્યાંક ને ક્યાંક જરૂરી છે. એની અંદર એવું છે કે માની લો અગર તમને સહેજ પણ દુખાવાનો અનુભવ થાય તો તમે એ દિવસે વધારે એક્ટિવિટીને ટાળો. મેક્સિમમ લોકો અમે જોઈએ છે કે શરૂઆતમાં તમને ફીલ થશે જ કે થોડો દુખાવો થયો, સ્પાઝમ છે, તો તમે ત્યારે આઈસ પેક કરી લો. ત્યારે તમે એ દિવસે ગરબા રમવા છે તો ઓછા રમો, ક્યાંક ને ક્યાંક એ દિવસને સ્કીપ કરો, તો તમને બીજા દિવસે મસલ ફરીથી, કારણ કે મસલ્સની અંદર એક નિયમ છે મસલ રિકવરી. તમે જુઓ ક્યારેય ક્રિકેટરો નવ દિવસ સળંગ ક્રિકેટ નથી રમતા, એની એક ગેમ હોય, બીજા દિવસે રેસ્ટ ડે હોય, પછી પાછી ગેમ હોય, પાછો રેસ્ટ ડે હોય. એવી જ રીતના ગરબા પણ તમારે ગાવા છે, એમાં કોઈ જ ના નથી. દરેકની ફિટનેસ અલગ છે, દરેકની ઉંમર અલગ છે. સો તમારે ઉંમર પ્રમાણે વર્તવું જરૂરી છે. એટલે કે જો તમને એવો દુખાવાનો અનુભવ થાય તો તમારે રાત્રે તો મોડું થઈ ગયું હોય તો બીજા દિવસે સવારમાં આઈસ પેક કરી લેવો, અથવા તો જ્યારે દિવસમાં સમય મળે ત્યારે દસ પંદર મિનિટ ત્યાં આઈસ પેક મૂકી દેવો, જેનાથી તમારો સોજો ઓછો થઈ જાય. માની લો તમને સોજો ઓછો નથી થયો અને દુખાવાનો અનુભવ થાય છે ગરબા રમતા, તો એ દિવસે ગરબા ઓછા રમવા અથવા તો આરામ કરવો. એટલે બીજા ત્રીજા દિવસે તમને સારું થઈ જાય ત્યારે તમે પાછા ગરબા રમી શકો છો. અને ક્યાંક ને ક્યાંક સૌથી મહત્વનું છે કે ક્યાં આપણે લોકો ગરબાની અંદર જ્યારે રેગ્યુલરમાં તો આપણે શૂઝ પહેરીને ચાલતા હોઈએ છીએ, રનિંગ કરતા હોઈએ છીએ, પરંતુ ગરબા રમતી વખતે આપણે ફૂટવેર ફેશનને અનુરૂપ સિલેક્ટ કરીએ છીએ અને એ જ ફૂટવેર તમારા દુખાવાના સૌથી વધારે કારણ બનતા હોય છે. તો એમાં પણ ખૂબ જ ધ્યાન રાખવું જરૂરી છે. રાઈટ ફૂટવેર પહેરીને ગરબા ગાવા અથવા તો પછી ના ફાવે તો વગર ફૂટવેરે ગરબા ગાવા એડવાઇઝેબલ છે.
રાખવાની જરૂર છે. ફક્ત ફેશનનું ધ્યાન રાખશો તો તકલીફ રહેવાની જ છે.
તો તકલીફ થશે.
આ ઉપરાંત ડૉક્ટર બિંદુ, એક ડાયટ પ્લાનની જો આપણે વાત કરીએ, નવરાત્રિના નવ દિવસ જે લોકો ઉપવાસ કરે છે એમના માટે પણ, જે લોકો ઉપવાસ નથી પણ કરી રહ્યા પરંતુ કારણ કે ગરબા રમવા જાય છે તો એ લોકોનું આખું એક શેડ્યુલ ચેન્જ થઈ જતો હોય છે. ઘણા લોકો બે બે વાગ્યા સુધી ગરબા રમે અને પછી રમ્યા બાદ બે વાગે રાત્રે ભોજન કરતા હોય છે, બહારનું ખાઈ લેતા હોય છે અને પછી એસિડિટી જેવી ઘણી બધી સમસ્યાઓ થતી હોય છે. તો એક ડાયટ પ્લાન કેવા પ્રકારનો હોવો જોઈએ આ નવ દિવસ?
હા, એટલે નવરાત્રીમાં ખાસ જે તમે કીધું રાત્રે બે વાગ્યા પછી ખાવું, એ તો ન જ ખવાય, કારણ કે એ પછી એસિડિટી ને કબજિયાત ને અપચન ને બધાનું બધી બધા જ પ્રોબ્લેમ ઊભા કરે છે. એટલે નવરાત્રીમાં ખાસ જેમ દીપેશ સરે કીધું એમ પાણીનું તો વધારે રાખવાનું છે, ઇમ્પેક્ટ જેટલું પણ પાણી પીવાય. એ સિવાય લીંબુ શરબત છે, લીંબુનું ગોળવાળું શરબત તો બહુ જ એનર્જી આપશે ગરબા ગાતી વખતે. આ સિવાય નાળિયેરનું પાણીમાં પોટેશિયમ હોય છે, નાળિયેરનું પાણી તો ખૂબ જ સારું છે. એ સિવાય અમારા આયુર્વેદ પ્રમાણે સાંજે છ વાગ્યા પહેલા તમે દહીં છે, લસ્સી છે, એવી કોઈ પણ દૂધની બનાવટ હોય જે લિક્વિડ રૂપે તમે શેક છે કોઈ પણ, એ તમે એ પણ તમે લઈ શકો છો. તમારે એકવાર ઉપવાસ હોય તો તમે સાંજે મિલ્ક શેક લઈ શકો છો. આ બધું તમને, અને સવારે જો તમે જમતા હોવ તો તમે દાળ ભાત શાક રોટલી વ્યવસ્થિત જમી શકો છો. આપણામાં તો પ્રસાદનું મહત્વ છે અને પ્રસાદ એ રીતનો જ હોય છે કે તમને એનર્જી, એટલે નવરાત્રીમાં દરેકના ઘરમાં પ્રસાદ માતાજીને ધરાવતો હોય છે, ધરાવાતો હોય છે, તો એ બધો પ્રસાદ પણ એનર્જી આપે છે. એટલે ખાસ નવરાત્રીમાં ધ્યાન એ રાખવાનું છે કે તમારા શરીરમાં ઉપવાસ કરો છો તો પાણીનું પાણી ઘટવું ના જોઈએ અને ગરબા રમતી વખતે ખાસ આ વસ્તુનું ધ્યાન રાખવું છે.
સ્ફૂર્તિ સાથે સ્ફૂર્તિ રહે આખા દિવસ દરમિયાન અને સાથે ગરબા રાત્રિના સમયે જ્યારે ગરબા રમવા જાય છે તો કેટલા સમય પહેલાં ભોજન કરવું હિતાવહ છે ગરબા રમતા પહેલાં?
ગરબા રમતા પહેલા એટલીસ્ટ ચાર કલાક પહેલા તમે જમી લો તો તમે આરામથી ગરબા રમી શકો છો.
અને જો પોસિબલ નથી તો એક બે કલાક પહેલાં જો જમ્યા હોય તો એ ચાલે, વાંધો નહીં આવે?
ચાલે ચાલે, વાંધો નહીં.
હમ કારણ કે ઘણા લોકો હવે સ્કેડ્યુલ આપણે ત્યાં એવા પ્રકારનું હોય છે, લોકોને જોબ પછી તરત જ.
હા, એટલે બધાને જોબ હોય, જોબ પરથી જમીને કલાકમાં ગરબામાં નીકળવું પડતું હોય.
હા, હમ
હવે ગરબા વહેલા ચાલુ થતા હોય છે એટલે ગરબામાં નીકળવું પડતું હોય છે, તો થોડું એ થોડુંક ઘણું ચાલે, કારણ કે જાય ગરબા હજી થોડું વોર્મઅપ જેવું હોય, પછી ફાસ્ટ ગરબા ચાલુ થતા હોય, એટલે વાંધો ના.
કોઈ એવા એવા લોકો છે કે જેમને પહેલાંથી કોઈ શારીરિક સમસ્યા છે, કોઈ પ્રકારની બીમારી છે, તો એમને ખાસ કઈ કઈ બાબતોનું ધ્યાન રાખવું જોઈએ ગરબા રમતી વખતે એવા ખેલૈયાઓએ ખાસ તો?
હા, આ ખૂબ જ સરસ સવાલ છે, કારણ કે હું માનું છું ત્યાં સુધી વધારે પડતું ફિમેલ એટલે કે લેડીઝો ગરબામાં વધારે જોવા મળે છે અને ક્યાંક ને ક્યાંક એ લોકો કમરના દુખાવા અને ઘૂંટણથી વધારે પીડાય છે. સો જ્યારે પણ તમે ગરબા રમો છો તો તમારા શરીરના અનુરૂપ ગરબા તમારે ગાવા જોઈએ, કારણ કે ઘણી બધી આપણી ગરબાની હવે તો કેવું ફેશનેબલ ગરબા વધારે થઈ ગયા. સો એવી બધી જે સ્ટાઇલ કરવા જાય ને આગળ ઝૂકીને આમથી આમ કરે છે ત્યારે એના મણકા ઉપર દબાણ વધી જાય છે. એક વસ્તુનો નિયમ યાદ રાખવું, જેટલું તમે આગળ ઝૂકશો એટલા તમારા ચોથા પાંચમા મણકા પર દબાણ વધશે, અને જેટલું દબાણ વધશે એટલી તમારી ગાદી ઉપર અથવા તો ગાદીની તકલીફ થવાની સમસ્યાઓ વધશે. એટલે કે અગર જો કોઈને કમરનો દુખાવો હોય અથવા તો ક્યારે પણ પાસ્ટમાં થયો હોય તો બને ત્યાં સુધી આગળ વળીને જે બહુ ગરબા ગાવાની પદ્ધતિ કે સ્ટાઇલ હોય એને અવોઇડ કરવી જોઈએ. સાથે સાથે અગર ઘૂંટણનો દુખાવો છે, તમે એનાથી પરેશાન છો, તો તમારે ઘૂંટણ ગરબા ગાતી વખતે ઘૂંટણની નીકેપ પહેરવી જોઈએ, કારણ કે નીકેપ પહેરવાથી તમને સ્ટેબિલિટી મળે છે, એટલે કે તમારો પગની અંદર વજન પ્રોપર જશે અને ક્યાંક ને ક્યાંક આ કરવાથી તમને જે ઘૂંટણનો દુખાવો થવાની સંભાવના હોય ઓટોમેટિક ઓછી થઈ જતી હોય છે. અને ત્રીજો જે દુખાવો જે અમે જોતા હોઈએ છીએ એ છે ખભાનો દુખાવો. આ દુખાવો અમે ગરબા દરમિયાન બહુ ઓબ્ઝર્વ કરતા હોય છે અને બહુ બધા દર્દીઓ આના માટે આવતા હોય છે. સો જે લોકો ફ્રોઝન શોલ્ડર અથવા તો ખભાના દુખાવાથી પીડાતા હોય એણે હાથની વધારે પડતી મુવમેન્ટ કરીને ગરબા ગાવાનું ટાળવું જોઈએ, કારણ કે એક નિયમ છે કે જ્યારે કોઈ સોજો છે શરીરમાં, તમે એને જેટલી વધારે મુવમેન્ટ કરશો એટલો સોજો બી કરશે, એટલો તમારો દુખાવો બગડશે. એટલે બે થિયરી હોય. ઘણા લોકો એવું માને છે કે સોજો હોય ને મુવમેન્ટ કરો તો એ મટી જાય, પરંતુ એવું મોટા ભાગમાં થતું હોતું નથી. પરંતુ એવું કહેવામાં આવે કે થિયરી નંબર બે, એટલે કે તમને જ્યાં સોજો છે એને તમે મુવમેન્ટને ઓછી કરશો, એટલે તમે એને હિલિંગ થવાનો સમય આપશો તો એ દુખાવો તમારો મટી જાય. એટલે ઘણા બધા લોકોને એવું હોય છે કે દુખાવો મટ્યો જો એને ગરબા આવે અને જો જોથી હાથ હલાવતા હોય એટલે પાછો દુખાવો ચાલુ થઈ જાય.
અને કદાચ કોઈને પણ આ દુખાવો હોય, વધી જાય, તો હંમેશને માટે આરઆઈસી નો કન્સેપ્ટ ફોલો કરાય, જેને રાઈસ પ્રિન્સિપલ કહેવામાં આવે છે.
હમ
એટલે કે આરનો મતલબ રેસ્ટ, વધારે મુવમેન્ટને ટાળો. આઈનો મતલબ થાય આઈસ પેક, એટલે કે દસથી પંદર મિનિટ માટે દિવસમાં બે થી ત્રણ વાર એ જગ્યા ઉપર આઈસ પેક મૂકો. સીનો મતલબ થાય કમ્પ્રેશન, એટલે કે ઘૂંટણનું મોજું પહેરવું, કમરનો પટ્ટો પહેરવો. હવે કમરનો પટ્ટો આઈડિયલી એડવાઇઝેબલ નથી, લાઈક એડવાઇઝેબલ તો છે પરંતુ ફેશનમાં એ નહીં આવે, પરંતુ જો તમારે ગરબા ગાવા હોય ને તકલીફ હોય તો એ સપોર્ટ લેવો જોઈએ, એમાં શરમાવાની જરૂર નથી. અને ઈનો મતલબ થાય એલિવેશન, એટલે તમને જો સોજો, કારણ કે ઘણા લોકો ગરબા રમે ને પછી પગના પંજામાં સોજા આવી જાય, રાત્રે ઘરે જાય ને તો સોજી જાય. એટલે શું કરવાનું, ઊંઘતા પહેલા બે ઓશિકા રાખીને પંદર મિનિટ પગને ઊંચો રાખવાનો. એટલે ગ્રેવિટીનો નિયમ છે કે લોહી જે ભરાયું છે એ પાછું હૃદય તરફ જતું રહેશે, એટલે સોજો તમારો ઓછો થઈ જશે. સો આ પ્રિન્સિપલને ફોલો કરવો જોઈએ.
બિલકુલ. આ ઉપરાંત ડૉક્ટર બિંદુ, જે લોકોને ડાયાબિટીસની સમસ્યા છે અથવા તો બીપી જેવી પરેશાનીઓ છે, આ ઉપરાંત પણ કોઈ જો બીમારીઓથી સંક્રમિત છે, એમ એ લોકોને શું ઉપવાસ કરવો એડવાઇઝેબલ છે, અથવા તો ઉપવાસ જો કરવો જ હોય તો એ નવે નવ દિવસની જગ્યાએ તમે એક બે દિવસ કરી શકીએ, અને એ પણ કઈ રીતે કરવો જોઈએ ઉપવાસ એવા લોકોએ?
અચ્છા, એટલે ઉપવાસ ખાસ ડાયાબિટીસ વાળા પેશન્ટ છે, જે કિડનીના ક્રોનિક કિડની રોગથી જે પીડાઈ રહ્યા છે, કેન્સર છે, જે વ્યક્તિ ઘણા લાંબા સમયથી બીમાર છે, એ લોકોએ ઉપવાસ ના કરવા જોઈએ ખાસ. અને કરવા હોય તો એક બે દિવસના ઉપવાસ અથવા એક ટાઈમ જમીને પણ કરી શકાય છે, એટલે એ રીતે કરી શકે. બીજું કે જે વધુ પાતળી વ્યક્તિ છે, કૃશ વ્યક્તિ છે, એણે પણ ઉપવાસ ના કરવા જોઈએ. તે સિવાય આપણે જે પ્રેગ્નન્ટ લેડી છે એણે ઉપવાસ ના કરવા જોઈએ. જે બાળકને દૂધ પીવડાવે છે, સ્તનપાન કરાવે છે, ફીડિંગ કરાવે છે, એણે પણ ઉપવાસ ના કરવા જોઈએ. એટલે આ લોકો માટે ઉપવાસ ની ના પાડી છે આયુર્વેદિકમાં કે આ લોકોએ ના કરવા જોઈએ. છતાં બી કરવા હોય તો એક ટાઈમ જમીને અને સાંજે ફ્રૂટ્સ કે ફળાહાર કરીને કરી શકે છે.
નવે નવ દિવસ ઘણા લોકો જેમણે ઉપવાસ નથી પણ કર્યો પરંતુ હેલ્ધી રહેવું છે, સ્ફૂર્તિ સાથે ગરબા રમવા છે, તો એમનું એક આખું ડાયટ પ્લાન આ એ દિવસનો કેવા, આ નવે નવ દિવસનો કેવા પ્રકારનો હોવો જોઈએ, કઈ કઈ એવા ફ્રૂટ્સ છે અથવા તો કયા કયા એવા વેજીટેબલ્સ છે જેનો સમાવેશ કરવો જોઈએ?
હા, એમાં ફ્રૂટ્સમાં તમે પપૈયું છે, કેળા છે, તડબૂચ છે કે તડબૂચમાં વધારે પાણીનો ભાગ હોય છે, તે તમે લઈ શકો છો. પછી મેં જેમ કીધું એમ લીંબુ જ્યુસ, ગોળવાળું લીંબુનું શરબત છે, તમે લસ્સી છે, દહીં છે, દૂધ છે, મિલ્ક શેક છે, એ પણ બધું તમે લઈ શકો છો. એ બધું એનર્જી આપશે. એ બધા ફ્રૂટ્સ, કોઈ પણ જ્યુસ છે કે સૂપ છે, એ પણ તમને એનર્જી આપશે, એ બધું લઈ શકાય. એ સિવાય તમે સૂકો મેવો છે, ડ્રાય ફ્રૂટ્સ છે, એ પણ તમે જોડે લઈ શકો છો.
આ ઉપરાંત ડૉક્ટર દીપેન, ઘણા એવા લોકો છે, જે રીતે આપણે દર્દીઓની તો તમે વાત કરી કે દર્દીઓએ કયા કયા પ્રકારની વસ્તુઓનું ધ્યાન રાખવું જોઈએ, ખાસ કરીને જેમની ઉંમર વધારે છે, વૃદ્ધો જે છે એમણે કઈ કઈ બાબતોનું ધ્યાન રાખવું જોઈએ ખાસ કરીને ગરબા રમતી વખતે? અને ઘણા લોકો એવા કે જેમને પહેલાંથી હૃદય સંબંધિત કોઈ સમસ્યા છે, આ ઉપરાંત કોઈ નાની મોટી બીમારીઓથી જો એ સંક્રમિત છે, તો એમણે ગરબા રમતી વખતે કઈ કઈ બાબતોનું ધ્યાન રાખવું જોઈએ?
રાઈટ, તો તમારી જે સર્ટેન એજથી ઉપરના લોકો છે એને ગરબા રમતી વખતે સૌથી વધારે જે ચાન્સીસ હોય છે એ છે પડી જવાના, એટલે કે ફોલ. અગર જો એમણે ગરબા રમવા છે તો અગેન ફરીથી કહીશ કે એમના ફૂટવેર વ્યવસ્થિત હોવા જોઈએ, એ સ્લીપરી ના હોવા જોઈએ, કારણ કે તમે જ્યાં પણ ગરબા ગાઓ છો જનરલી ત્યાં ગ્રાસ હોય છે અથવા તો માટી હોય છે. માટી હોય ત્યાં બહુ વાંધો ના હોય, પરંતુ જ્યાં સરફેસ ગ્રાસ હોય ત્યાં પડવાના સૌથી વધારે ચાન્સીસ હોય છે. એટલે એમના ફૂટવેર ચોક્કસ પ્રકારના હોવા જોઈએ, એટલે કે એન્ટી સ્કીડ ફૂટવેર, પડી ના જવાય તો પોસિબલ હોય તો. આજકાલ તો હવે એવું રહ્યું નથી કે શૂઝ ના પહેરે, તો બને ત્યાં સુધી જો પોસિબલ હોય તો શૂઝ પહેરીને ગરબા ગાઈ શકે છે, એ ચોઇસ હોય છે. અધરવાઇઝ તો વિધાઉટ શૂઝ ગાવા જોઈએ. સાથે સાથે બીજું જરૂરી છે કે એમણે સતત ગરબા ગાવાનું ટાળવું જોઈએ, because હૃદયની એક કેપેસિટી છે. અગર જો તમે વધારે સ્ટ્રેસ આપો છો તો તમને વધારે તકલીફો થશે. એટલે કે માની લો બે રાઉન્ડ ગરબા માર્યા, ગરબા ગાયા, પછી થોડી વાર બેસી જાય, ફરીથી બે ત્રણ રાઉન્ડ માર્યા, સતત એક એક કલાક, પોણો કલાક ગરબા ના ગવાય, એ ખાસ ધ્યાન રાખવું જોઈએ. અને ત્રીજી વસ્તુ છે કે એમણે અગર બીજા દિવસે અગેન દુખાવાનો અનુભવ થાય તો એ દિવસે ગરબા ગાવાનું ટાળવું જોઈએ. આ એક બહુ મોટી વસ્તુ છે. લોકો અને એવું લાગે છે કે ના, આપણે ગરબા ગઈશું એટલે આપણને કશું થશે નહીં, એવું નથી. ચોક્કસથી અમે આવા દર્દીઓ જોઈએ છે, દસ દિવસ પછી દુખાવો વધારીને આવતા હોય છે. સો પેલું કહેવાય ને, ચેતો નર સદા સુખી, એની જેમ જો એ એક આઈડિયોલોજી પ્રમાણે બિહેવ કરશે તો એને આ બધી જે તકલીફો થવાના ચાન્સીસ એ ઘટી જતા હોય છે.
બિલકુલ. આ ઉપરાંત બાળકો માટે પણ શું કોઈ બાબતો છે, બાળકોએ પણ શું ધ્યાન રાખવું જોઈએ માતા પિતાએ બાળકો માટે ગરબા રમતી વખતે?
બાળકો માટે ટેકનિકલી કોઈ રિસ્ટ્રિક્શન હોતા નથી, because એ લોકોની એનર્જી આપણા કરતા ટુ એક્સ થ્રી એક્સ હોય છે.
હમ હમ એકદમ બિલકુલ. હમ.
સો એને તો જેટલી એનર્જી વપરાય એટલી વાપરવાની છૂટ આપવી જોઈએ. અને એ લોકોને ફિઝિકલ, કારણ કે એક વસ્તુ કહું ને તો હવે આપણા દેશની અંદર જે આપણે સંસ્કૃતિની વાત કરીએ ને તો આ નવ દિવસ છે એ ગરબા અને ઉત્તરાયણ આ જ તહેવાર છે જ્યારે લોકો ફિઝિકલ એક્ટિવિટીથી કનેક્ટ થાય છે. બાકી આપણે ડિજિટલ જ કનેક્ટ થયેલા છીએ બધે. સો ક્યાંક ને ક્યાંક આપણા શરીરની અંદર બાળકો જેટલા ફિઝિકલ એક્ટિવ રહે, આના ઉપર તો હું સ્ટ્રોંગલી ઘણા બધા રિસર્ચ થયેલા છે, પબ્લિશ થયેલા છે કે જેનો ફિઝિકલ વિકાસ સારો છે એનો માનસિક વિકાસ બાય પ્રોડક્ટ સારો હોય છે. એટલે બાળકોને વધારેમાં વધારે મા બાપે એને છૂટ આપવી જોઈએ ગરબા રમવાની, વધારે વધારે ફિઝિકલ એક્ટિવિટી, કારણ કે આ જ ટાઈમ છે જ્યારે ફ્રેન્ડ જોડે અને બધા પરિવારના મિત્રો જોડે રમતા હોય, નાની મોટી ગેમ્સ પ્લે કરે છે તો, અને એને તમે જેટલું એન્ડોર્સ કરશો એટલું જ તમારા બાળકો માટે ફાયદાકારક છે. સો એને મોબાઈલ કે સિરીઝને અવોઇડ કરાવીને ગરબામાં લઈ જવા જોઈએ અને ગરબા પણ ગાવા માટે પ્રેરિત કરવા જોઈએ.
ઘણીવાર માતા પિતા એવું વિચારે છે કે થાકી જશે અને એના માટે એટલું બધું નથી એમને અલાઉ કરતા રમવા માટે, તો એવું એ વિચારધારા ન રાખવી જોઈએ, રાઈટ?
ના, એવું ન હોય. એવું વિચાર ના હોવું જોઈએ, કારણ કે આ ઉલટાનું મેં જોયું છે ત્યાં સુધી બાળકોને સાંજે જેમ મેડમે કીધું એ પ્રમાણે કે ફૂડ હેબિટ ઉપર ફોકસ કરવું જોઈએ, કારણ કે ક્યાંક ને ક્યાંક બે વસ્તુ જે મારું પર્સનલ અનુભવથી હું કહું તો હું જે જોઉં છું એ રાત્રે દોઢ બે વાગ્યા પછી વધારે પડતું ચીઝ ને પનીર ખાવું, હેવી ફૂડ ખાવું, that is very dangerous.
હમ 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 હા,
Like burger ને પિઝા ને બધી વસ્તુઓ તમારા માટે ડેન્જરસ છે કમ્પેર. અને બીજી વસ્તુ છે કે રાત્રે coffee PV. I am strongly not recommending કે નાના બચ્ચાઓને આ બે વસ્તુને તમે અવોઇડ કરાવો. એને સવારે ભૂખ લાગશે, એના માટે બહુ જ બધા ઓપ્શન હોય છે રાત્રે ખવડાવવા માટે, પણ જો સવારે પણ એને ભૂખ લાગે છે એ એનું બોડી એડજસ્ટ કરી લે છે. પ્રોબ્લેમ ક્યાં છે? જ્યાં ઉંમર વધારે છે ત્યાં રિજિડિટી છે, જ્યાં ઉંમર ઓછી છે ત્યાં ફ્લેક્સિબિલિટી હોય. એટલે કે નાના બાળકો આપણા કરતા બહુ જ ફ્લેક્સિબલ હોય છે, એને કોઈ તકલીફો થતી નથી. અને કદાચ ડોક્ટર બિંદુબેન વધારે કહી શકશે, પણ મારું એવું સ્ટ્રોંગલી માનવું છે કે બાળકોને વધારે એન્ડોર્સ કરવા જોઈએ ફિઝિકલ એક્ટિવિટી અને ખાવાનું બી એને એને ભૂખ લાગી છે અને ઊંઘ નહીં આવે ને એવું કશું હોતું નથી, એ એનું મેનેજ થઈ જતું હોય છે. અને છેલ્લે કંઈ ના હોય તો જ્યુસ કે મિલ્ક કે બધા ઓપ્શન હોય જ છે.
તો બિંદુબેન, બાળકો માટે ખાસ કરીને આ નવ દિવસ માટેનો ડાયટ પ્લાન અને સાથે સાથે બાળકો માટે જ કેમ, બધા માટે, જે રીતે હમણાં ડૉક્ટર દીપેને વાત કરી કે ગમે એટલું કહીએ પરંતુ રાતે બાર વાગ્યા પછી જે લોકો બહાર રમવા જાય છે એ લોકો કંઈ ખાધા પીધા વગર તો આવતા જ નથી. એ લોકો કંઈ નહીં તો છેલ્લે રાત્રે બાર એક વાગે ચા પીને આવશે અને જે પછી પાછળથી પછતાતા હોય છે. એ રાત્રે પહેલાં તો એ પણ સમજાવશો કે રાત્રે ખાવું પીવું એ શા માટે નુકસાન કરે છે બહારનું?
રાત્રે આપણો ડાયજેશન પાવર લો હોય છે અને આ એ દિવસે આપણે રાત્રે જાગતા હોય છે. નોર્મલ તો આપણે રાત્રે સૂતા હોય છે, એટલે એ પ્રમાણે જ આપણો ડાયજેશન પાવર હોય છે. અને રાત એટલે રાત્રે જમવાનું પચતું બી નથી, એટલે ખાસ રાતનું જમવાનું ટાળવાનું. આપણા હિન્દુ ધર્મમાં તો કીધું છે કે રાત્રે રાક્ષસો જ ખાય, એટલે એ રાતનું જમવું આ રીતે જમવું ના જોઈએ બહારનું, અને ખાસ બહારનું નહીં. જેમ કીધું કે પનીર ને ચીઝ વાળું તો બહુ જ ખરાબ છે, એટલે જેટલું ટાળી શકાય એટલું ટાળવાનું. બાકી જો જરૂર હોય તો કોલ્ડ ડ્રિંક્સ ને, એટલે તમે ત્યાં જ્યુસ છે, મિલ્કશેક છે કે આઈસ્ક્રીમ છે, એવું કંઈક પણ લઈ શકો છો.
ડૉક્ટર દીપેન, આપનો છેલ્લો મેસેજ તમામ ખેલૈયાઓ માટે આ નવરાત્રી પર.
અ, ગરબા ખૂબ જ જરૂરી ભાગ છે, મને પણ પર્સનલી ગમે છે, પરંતુ ગાતી વખતે સમજણ અને સાવચેતી રાખવી જરૂરી છે. તો એની સાથે જો ગરબા ગાશે તો બધાને આ ફેસ્ટિવલનો પૂરેપૂરો અ, આનંદ લેવા લઈ શકશે એવું હું ચોક્કસથી માનું છું.
ડૉક્ટર બિંદુ, આપના તરફથી છેલ્લો મેસેજ તમામ નવરાત્રી માં માતાની ભક્તિ કરતા ભક્તો, ઉપવાસ કરતા લોકો, તમામ માટે મેસેજ.
બસ, નવરાત્રીમાં માનસિક, શારીરિક અને આધ્યાત્મિક શક્તિનું પ્રતીક છે, માટે તમે જેટલી ઉર્જા મેળવી શકો એટલું સારું છે અને સાવચેતી સાવચેતી રાખજો ખાસ ખાવા પીવામાં, અને ઉપવાસ કરો તો ઉપવાસ પણ લિક્વિડ જેટલું લેવાય એટલું લેજો, ખાસ એ ધ્યાન રાખવાનું છે.
બિલકુલ, આપ બંને મહેમાનો અમારી સાથે જોડાયા, આપનો ખૂબ ખૂબ આભાર. તો દર્શક મિત્રો, હાલ કાર્યક્રમ To The Point પર બસ આટલું જ. આપ સ્વસ્થ રહો, ખુશ રહો અને જોતા રહો Nirmana News. નમસ્કાર.